માંડવી કોડાયપુલ ખાતે માર્ગ વિકાસ કામોનું ખાતમુહૂર્ત અને કાશી નગરીમાં ભાજપનું કાર્યકર સંમેલન યોજાયું. માંડવી તાલુકાના કોડાયપુલ ગામ ખાતે રોડ રસ્તા વિકાસ માટે રૂપિયા આઠ પોઈન્ટ એક્યાસી કરોડના અંદાજિત ખર્ચે નવનિર્માણ કામોનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. ખાતમુહૂર્ત કાર્યક્રમમાં કચ્છ સાંસદ વિનોદભાઈ ચાવડા, ભાજપ જિલ્લા પ્રમુખ દેવજીભાઈ વરચંદ અને માંડવીના ધારાસભ્ય અનિરુદ્ધભાઈ દવે ઉપસ્થિત રહ્યા હતા. રસ્તા અને માળખાકીય સુવિધાઓના વિકાસ માટે આ કામગીરી મહત્વપૂર્ણ ગણાઈ રહી છે. આ પ્રસંગે આગેવાનો દ્વારા ગામના વિકાસ માટેની પ્રતિબદ્ધતા વ્યક્ત કરાઈ હતી અને સ્થાનિક જનતાને વધુ સારું ઇન્ફ્રાસ્ટ્રક્ચર આપવાનું આશ્વાસન આપવામાં આવ્યું હતું. કાર્યક્રમ બાદ કચ્છની કાશીનગરી તરીકે ઓળખાતા કોડાય ખાતે માંડવી વિધાનસભા ભારતીય જનતા પાર્ટીના સક્રિય સભ્યોનું સંમેલન યોજાયું હતું. દીપ પ્રાગટ્ય દ્વારા સંમેલનનો શુભારંભ કરવામાં આવ્યો હતો. આ પ્રસંગે સાંસદ વિનોદભાઈ ચાવડા, ધારાસભ્ય અનિરુદ્ધભાઈ દવે, પૂર્વ રાજ્યમંત્રી વાસણભાઈ આહિર, પ્રદેશ મહામંત્રી ધવલભાઈ આચાર્ય તથા તાલુકા શહેર અગ્રણી કાર્યકરો સહિત મોટી સંખ્યામાં ભાજપ કાર્યકરો હાજર રહ્યા હતા. કાર્યક્રમનું સંચાલન અમુલભાઈ દેઢિયાએ કર્યું હતું. સંમેલનમાં આગામી આયોજન, સંગઠન મજબૂતી અને વિકાસના મુદ્દાઓ પર ચર્ચા કરવામાં આવી હતી. અહેવાલ સુનિલ મોતા, માંડવી દ્વારા.
ગઈકાલે ભારતીય જનતા પાર્ટીના સ્થાપના દિવસની ઉજવણી સમગ્ર દેશની અંદર કરી અને જેના ભાગરૂપે અલગ અલગ કાર્યક્રમો ચાલી રહ્યા છે. દરેક વિધાનસભાની અંદર સક્રિય સંમેલનો ચાલી રહ્યા છે. આજે માંડવી વિધાનસભાનું સક્રિય સંમેલન યોજાયું હતું, જેની અંદર જિલ્લા ભાજપના પ્રમુખ શ્રી આદરણીય દેવજીભાઈ વરચંદ, ધારાસભ્ય શ્રી આદરણીય શ્રી અનિરુદ્ધભાઈ દવે, વક્તા તરીકે પૂર્વ રાજ્યમંત્રી શ્રી વાસણભાઈ આહિર અને અમારા જેટલા નવા સક્રિય સભ્યો છે એમને બોલાવી કરીને આજે અમારું સંમેલન થયું હતું. અને જે અમારી યાત્રા ઓગણીસ અમારી યાત્રા જનસંઘથી શરૂ થયેલી ભારતીય જનતા પાર્ટી અને આજ સુધીની અમારી યાત્રા અને જે પ્રકારે દેશના વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી સાહેબના નેતૃત્વમાં જે દેશની અંદર થઈ રહેલા વિકાસના કાર્યો અને સાથે સાથે અમારી રાજ્ય સરકારોની અંદર અને છેલ્લે ગુજરાતમાં પણ વર્ષોથી ભારતીય જનતા પાર્ટીનું શાસન રહ્યું છે અને અનેક વિકાસના કાર્યો થયા છે. જન ઉપયોગી યોજનાઓ આજે લોકો સુધી પહોંચી છે અને આજે અમારા સક્રિય સભ્ય સંમેલનની અંદર સૌ લોકો ઉપસ્થિત રહ્યા હતા અને સૌ લોકોએ માર્ગદર્શન આપ્યું હતું.
આજે એક ત્રિવેણી સંગમ જેવો એક કાર્યક્રમ થયો. સવારે મુન્દ્રાની અંદર બોર રિચાર્જ સફાઈ કરવાના કાર્યનો પ્રારંભ ગ્લોબલ કચ્છ, કચ્છ મિત્ર, સુખનું સરનામું અને સૌ દાતા સખીઓના સથવારે અમારા પ્રદેશના મહામંત્રી અને કચ્છના લોકપ્રિય સાંસદ શ્રી વિનોદભાઈ અને જિલ્લાના અધ્યક્ષ દેવજીભાઈ વરચંદની ઉપસ્થિતિમાં પ્રારંભ થયો. ત્યાર પછી માંડવી વિધાન માંડવી તાલુકાના આઠ હજાર આઠસો ને એક્યાસી લાખના એટલે કે લગભગ નેવ્યાસી કરોડ જેટલા રૂપિયાની રકમના કાર્યક્રમ રોડના ખાતમુહૂર્તનો પ્રારંભ કર્યો. દેશના વડાપ્રધાન માન્ય નરેન્દ્રભાઈ મોદી સાહેબ અને રાજ્યના મુખ્યમંત્રી આદરણીય ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબની ડબલ એન્જિનની સરકાર છે, જે સરપંચથી સંસદ સુધી એક જે કડી જોડાયેલી છે, એના પરિપાક રૂપે આ વિકાસના કાર્યો એક પછી એક સૌ કોઈ થઈ રહ્યા છે. જ્યાં જ્યાં ખૂટતી વસ્તુઓ હતી એ બાબતે આ સ્ટેટ હાઈવેના રસ્તાઓના કાર્યનો આજે આપણે પ્રારંભ કર્યો છે, જેનાથી માંડવીથી ગઢસીસા, કોડાય પુલથી રાણપાટીઓ, લુડવા, કોજાચોરા, દરસડી, પુનડી, રામાડિયા, તુંબડી, ફરાદી એ રસ્તો, ત્યારબાદ ભાડિયા, બિદડા, ફરાદી અને આસંબિયા આવો મોટો રસ્તો, ત્યારબાદ માંડવીથી મુંદ્રા તરફ જતા નાના ભાડિયા પાસેનો કલવટ અને અન્ય રામાણિયા, તુંબડી, ફરાદી પાસેના કલવટો, આ બધાએ મળીને આઠ હજાર આઠસો ને એક્યાસી લાખ એ અઠ્યાસી નવાસી કરોડ રૂપિયાનું જે કંઈ પણ છે એ કાર્યનો પ્રારંભ આજે કર્યો છે. અને હું આપના માધ્યમથી આ વિસ્તારના લોકો વતી ભાજપની, ભારતીય જનતા પાર્ટીની સરકારના મુખ્યમંત્રી આદરણીય ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ, માનનીય નરેન્દ્રભાઈ મોદી સાહેબ, સૌ કોઈનો આભાર વ્યક્ત કરું છું. અને ત્યારબાદ અહીંયા એક સક્રિય સભ્યોનું સંમેલન પણ યોજાયું હતું. ભારતીય જનતા પાર્ટી સામાન્ય સભ્યથી પ્રારંભ થતી હોય. પાર્ટી એ કાર્યકર્તાઓની પાર્ટી છે, કોઈ પરિવારની પાર્ટી નથી. પરિવાર એ જે પાર્ટી છે એ જ પરિવાર છે. પાર્ટીના કોઈ પણ કાર્યકર્તા ઊંચ નીચ, જાતિ ભાતિ કોઈ પણ જોયા વગર સૌ કાર્યકર્તાઓ છે, પરિવાર છે. એ પરિવારના એક સભ્યોનું નવું આખું જ્યારે ફોર્મેશન થઈ રહ્યું છે, પાર્ટીના નિયમ અનુસાર જે ચાર વર્ષે બદલાવ આવે એ બદલાવ થઈ રહ્યો છે, તો એ પ્રકારે અત્યારે નવા સક્રિય સભ્યોનું સંમેલન થયું છે. સૌની સાથે જૂના કાર્યકર્તાઓ, નવા કાર્યકર્તાઓનું પણ એક સંમેલન થયું. અહીંયા આઠ સાડા આઠ મિનિટની એક ભારતીય જનતા પાર્ટીના ઉદયની, જનસંઘના ઉદયની અને શા માટે આપણે આ કોંગ્રેસનો કે અન્ય પાર્ટીઓનો વિરોધ છે એ બાબતના વિચારભેદનો વિષય મૂકીને આજે કાર્યકર્તાઓ સાથેની એક બેઠક થઈ હતી.
આજે ભારતીય જનતા પાર્ટી ગુજરાત દ્વારા જે પ્રકારે બધી જ વિધાનસભાઓમાં આ પ્રકારના સક્રિય સભ્યના સંમેલનનું આયોજન કરવાની જે સૂચના હતી, અનુસાર આજે કચ્છમાં પ્રથમ માંડવી વિધાનસભામાં આજે એ માંડવીના લોકપ્રિય ધારાસભ્ય શ્રી અનિરુદ્ધભાઈ દવેની વિસ્તારમાં અને એમની ઉપસ્થિતિમાં એક સક્રિય સભ્યનું સભ્યોનું સંમેલન એ કોડાય મુકામે યોજવામાં આવ્યું હતું. એમાં એમાં સૌ પાર્ટીના કાર્યકર્તાઓ સમગ્ર વિધાનસભામાંથી જોડાયા હતા. એમાં આપણા લોકપ્રિય સાંસદ અને પ્રદેશ ભાજપના મહામંત્રી શ્રી વિનોદભાઈ, પ્રદેશમાંથી જેમને વક્તા તરીકે મૂક્યા એવા પૂર્વ રાજ્યમંત્રી સન્માન શ્રી વાસણભાઈ, સૌ આગેવાનો અને સૌ કાર્યકર્તાઓ બધાએ એ સંમેલનમાં જોડાયા હતા અને પાર્ટીના સંગઠનને કેવી રીતે સારી રીતે ચલાવવું અને સંગઠનના કામમાં સક્રિય સભ્યોનું શું યોગદાન હોઈ શકે એ વિશે વિશદ એ કાર્યકર્તાઓને માર્ગદર્શન મળ્યું છે. એ સાથે જ કરોડોના વિકાસ કામોનું ખાતમુહૂર્ત પણ આજે માંડવીના લોકપ્રિય ધારાસભ્ય શ્રી અનિરુદ્ધભાઈના પ્રયત્નોથી જે પ્રકારે એક વિકાસની વણઝાર ચાલી છે એ પણ એનું પણ ખાતમુહૂર્ત આજે અત્રેથી કરવામાં આવ્યું હતું.
વિશ્વ પ્રસિદ્ધ મહાનુભાવોની, ભારતના આઠ વડાપ્રધાનોની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી જ્યોતિષ શંકર ગોર. ભારતના વડાપ્રધાન શ્રીમતી ઇન્દિરા ગાંધીની વિજયની તથા અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર જ્યોતિષી. ભારતના વડાપ્રધાન રાજીવ ગાંધીની વિજયની તથા રાજીવ ગાંધીના અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી. ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદી બે હજાર ચૌદમાં વડાપ્રધાન બનશે અને લાંબો સમય શાસન કરી બે હજાર ચોવીસમાં જીતની હેટ્રિક કરશે તેવી બાર વર્ષ અગાઉ સચોટ ભવિષ્યવાણી કરનાર વિશ્વના પ્રથમ ભારતીય અંક જ્યોતિષી. મંત્રજાપ ગુરુના નંગ વગર મુંબઈ, રાજકોટ, જામનગર, ગાંધીધામ અને ભુજમાં વીસ હજારથી વધારે લોકોને સાચી સલાહ અને સચોટ ઉપાય કરનાર જ્યોતિષીની સાચી સલાહ ઘર બેઠા મેળવો. જ્યોતિષી શંકર ગોર. સંપર્ક કરો double nine zero nine six zero two nine two eight. Address નોંધી લેશો: ટીના હાઉસ, ડોક્ટર ભાનજી સ્ટ્રીટ, છઠ્ઠી બારી, રિંગ રોડ, ભુજ, કચ્છ. અભિનંદન શક્તિસિંહ મોહબ્બતસિંહ જાડેજા, નવનિયુક્ત પ્રમુખ શ્રી મુન્દ્રા તાલુકા ભાજપ. મુન્દ્રા તાલુકા ભાજપ પ્રમુખની જવાબદારી શક્તિસિંહ મોહબ્બતસિંહ જાડેજા, ગામ વિરાણિયાને મળવા બદલ હાર્દિક શુભકામના. શક્તિસિંહ મેઘુભા જાડેજા, ગામ બોરારા, મુન્દ્રા, કચ્છ. અભિનંદન શક્તિસિંહ મોહબ્બતસિંહ જાડેજા, નવનિયુક્ત પ્રમુખ શ્રી મુન્દ્રા તાલુકા ભાજપ. મુન્દ્રા તાલુકા ભાજપના પ્રમુખની જવાબદારી શક્તિસિંહ મોહબ્બતસિંહ જાડેજા, ગામ વિરાણિયાને મળવા બદલ હાર્દિક શુભકામના. શુભેચ્છક શ્રી રાયશી લાલજી પારિયા, ભવ્ય કન્સ્ટ્રક્શન, ગામ સમાઘોઘા, જમાદારવાડી, મુન્દ્રા, કચ્છ.
અભિનંદન શક્તિસિંહ મોહબ્બતસિંહ જાડેજા, નવનિયુક્ત પ્રમુખ શ્રી, મુન્દ્રા તાલુકા ભાજપ. મુન્દ્રા તાલુકા ભાજપ પ્રમુખની જવાબદારી શક્તિસિંહ મોહબ્બતસિંહ જાડેજા, ગામ વિરાણિયાને મળવા બદલ હાર્દિક શુભકામના. વનરાજસિંહ જાડેજા, રવરાય કન્સ્ટ્રક્શન, ગામ પત્રી, તાલુકો મુન્દ્રા, કચ્છ. અભિનંદન શક્તિસિંહ મોહબ્બતસિંહ જાડેજા, નવનિયુક્ત પ્રમુખ શ્રી, મુન્દ્રા તાલુકા ભાજપ. મુન્દ્રા તાલુકા ભાજપ પ્રમુખની જવાબદારી શક્તિસિંહ મોહબ્બતસિંહ જાડેજા, ગામ વિરાણિયાને મળવા બદલ હાર્દિક શુભકામના. શુભેચ્છક શ્રી આઈટેક કન્સ્ટ્રક્શન, તુર્ક અક્રમભાઈ અનીશભાઈ, મુન્દ્રા, કચ્છ. તમારા સપનાનું ઘર ગોવર્ધન હિલ્સ. તમારા આતુરતાનો અંત હવે આવી ગયો. હવે તમારું સપનાનું ઘર હકીકત બનશે ગોવર્ધન હિલ્સ સાથે. અંજારના નવા હોટસ્પોટ ગોવર્ધન પર્વત પાસે અંજારની સીમમાં એક premium living destination Govardhan hills. અહીં તમને મળશે ઇન્ડોર સ્પોર્ટ્સ ફેસિલિટી, આધુનિક જીમ, યોગા અને મેડિટેશન એરિયા, સિનિયર સિટીઝન માટે શાંતિમય ગાર્ડન, મલ્ટીપર્પઝ હિલ્સ, મંદિર, badminton, tennis court, swimming pool, box cricket અને ફૂટબોલ મેદાન, દરેક માટે કંઈક ખાસ. તમારા પરિવાર માટે સલામત અને આરામદાયક lifestyle, twenty four seven security અને વિશાળ પાર્કિંગની સુવિધા. તો રાહ શેની જુઓ છો? આજે જ બુકિંગ કરો અને તમારા સપનાને સાકાર કરો. Site address: resident survey number ચારસો એકાવન પૈકી બે, નવ એકર ગુઠા, અંજાર, કચ્છ. સંપર્ક કરો કિરણ નારાયણભાઈ બકોત્રા, eight four six zero eight six two eight two six. તમારા સપનાનું ઘર. મુંબઈમાં ખૂબ જ જાણીતું નામ એટલે બોમ્બે સ્ટીલ. અહીંથી તમને મળશે ઘર વપરાશના તમામ વાસણો, હોટેલવેર, કેટરિંગને લગતી દરેક પ્રકારની વસ્તુ હાજર સ્ટોકમાં. Dinner set, mixer, pressure cooker તેમજ દરેક પ્રકારના સ્ટીલના અવનવા વાસણો ખરીદવા માટે વિશ્વાસપાત્ર સ્થળ. સાથે વાસણોની ફેન્સી વેરાયટીઓ હાજર સ્ટોકમાં. મુલાકાત લ્યો Bombay steel exclusive showroom. Export અને હોલસેલ ભાવે વાસણો મળશે.
નંબર નોંધી લેશો: જગદીશભાઈ પટેલ, nine two two one eight seven zero seven one three, zero double two double six seven four seven six two five. Maruti Jogade, double nine three zero eight six four zero nine five. Website W W W dot the Bombay Steel dot com. અમારું સરનામું નોંધી લેશો: Bombay Steel, shop number sixteen eighteen, Godiji building, Tamba Kata, Payghuni, Kalbadevi road, Mumbai four double zero double zero three, Maharashtra. Shri Pratham Sarees and Lehenga department, designer studio. આપના શુભ લગ્ન પ્રસંગોને યાદગાર બનાવતું એકમાત્ર શ્રી પ્રથમ sarees and lehenga department exclusive showroom. અહીંથી તમને મળશે ફેન્સી બ્રાઇડલ ચણિયાચોલી, સાઇડર chaniya choli, readymade gown, fancy dress materials and readymade dress તેમજ અનેક અલગ અલગ વેરાયટીઓનો ખજાનો. મુંબઈ દાદરમાં વિશ્વાસપાત્ર સ્થળ. અમારું સરનામું નોંધી લેશો: શોપ નંબર પાંચ છ એન્ડ રૂમ નંબર અગિયાર બાર એકસો ત્રેવીસ, હરિરામ મેન્શન, બેંક ઓફ મહારાષ્ટ્રની સામે, દાદા સાહેબ ફાલકે રોડ, દાદર ઈસ્ટ, મુંબઈ, મહારાષ્ટ્ર. સંપર્ક કરો વિપુલભાઈ જે વ્યાસ, mobile number nine seven six nine seven eight one nine three zero, nine zero eight two four three eight five eight six. તો તમે રાહ કોની જુઓ છો? આવો, તમારા પરિવાર અને મિત્રને પણ સાથે લઈ આવજો.